હવે આ લગ્ન ખૂટી ગયા, હવે ઢગ્યું ચાલુ થઈ ગયું. તે ફોન આવ્યા પાછા પીરવાળાના કે આવો ઢગ્યુંમાં. હવે આ કામ કરવું, રસોડે જવું, ઢગ્યુંમાં જવું. હવે તો હું હરખાઈ આવી છે, હું વાહ હંસાબેન, વાહ વસનબેન. તો ઢગ્યુંમાં જવું પડશે કે નહીં? હવે એક કામ કરો, હું થોડુંક રાંધી આવું, બરાબર? પછી આપણે અગિયાર વાગ્યા જઈએ ને બપોરના રોટલામાં ભળી ગયા. ત્યાં સુધી મારા વીડિયાને વિરામ લઉં અને આજના વીડિયામાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ શું છે ભાઈ, ભાવેશભાઈ, અરવિંદભાઈ?
એટલે ખાણ.
ગાયોનું ખાણ.
હા, ગાય ઢોરનું ખાણ છે.
હા,
ફિક્સ દાણ આવે.
વિક્સ દાણ. અને આ બધી ઇલેક્ટ્રિક ઝીણી મોટી વસ્તુ
આ ઇલેક્ટ્રિકની નાની મોટી વસ્તુ છે, બધું મળે.
બધી મળે. બોર્ડ હોય તે
બોર્ડ હોતે,
વાયર, બોર્ડ, સર્વિસ વાયર જોળાના સરસ મજાના જો
સર્વિસ વાયર, પંખાના રેગ્યુલેટર, ઘંટી રિપેરિંગ, મોટર રિપેરિંગ, વલોણાનું રિપેરિંગ, અન્ય બધી વસ્તુ રિપેરિંગ કરી આપીએ છીએ.
અહીંથી સરસ મજાના.
હા
અંદર પાછું તમારે જોઈતી હોય ઇમરજન્સી તો ઇમરજન્સી હોય તે બનાવી દે હો.
હા,
એમ કે થોડી વારમાં જોઈશી, કલાક બે કલાકમાં બીજું પડ્યું મૂકીને આપણને તરત આ વસ્તુ બનાવી દે, ઘર ઉપર આવીને બનાવી દે. પોતે ગાડી રાખે છે, તરત ગાડીને કીક મારે એટલે આપણે ઘરે બોલાય એટલે તરત ઘરે હોતા આવી જાય. કામ બહુ સારું, સરસ મજાનું. પલસાણા રોડ ઉપર.
રાજકોટ ભાવનગર હાઈવે, ઓમ ઇલેક્ટ્રિક, પ્રવીણભાઈ પડસાળા નામ.
હા, સરસ મજાનું લ્યો. અને એવું થયું કે રોડ ઉપર ઊભી બસ મળી ગઈ. જવાનો વિચાર હતો કાલનો, પણ આજ મળી ગઈ તો આજ નીકળી ગઈ. જવાનું બધું હારે જ રાખું, ઠેલી હારે હોય. રોડ ઉપર ઊભી હતી, કામે ગઈ હતી દુકાને, આ પાંચ દસ મિનિટમાં દુકાને ગઈ હતી, ઇલેક્ટ્રિક દુકાને, તો મળી ગઈ. તો મેં જયા વાય જ તે ને. સરસ મજાની કૃષ્ણ ટુકડો મળ્યો. હમણાં ત્રણ ચાર વાગ્યા પાછા લાઠી શેર જોઈને. જય માતા.